હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ H N S food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક સ્પેશિયલ મસાલા સાથે અલગ જ રીતે ભરેલ કારેલાનું ખટમીઠું શાક બનાવીશું. આ શાક એટલું ટેસ્ટી બનશે ને કે તમે એક વખત બનાવશો તો પછી વારંવાર બનાવતા રહેશો. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. bharel karelanu shak બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં આ પાંચસો ગ્રામ કારેલા લઈ લીધા છે. હવે આ કારેલાની દાંડલીનો ભાગ આપણે કાપી લઈશું. bharel karelanu shak બનાવવા માટે બને ત્યાં સુધી વધારે મોટા અને જાડા કારેલા ના લેવા. બધા જ કારેલાની દાંડલીનો ભાગ કાઢી લીધા પછી હવે આપણે પિલરની મદદથી કારેલાની છાલ પણ કાઢી લેશું. અહીંયા મેં કારેલાને ચોખ્ખા પાણી વડે સરસથી ધોઈને જ લીધા છે. જો તમે કારેલાને ચોખ્ખા પાણી વડે ધોઈને ના લીધા હોય તો કારેલાની છાલ કાઢતા પહેલાં તેને એક વખત ચોખ્ખા પાણી વડે ધોઈ લેવા, કેમ કે આ કારેલાની છાલનો ઉપયોગ આપણે આગળ મસાલો બનાવવા માટે કરવાના છીએ, એટલે કારેલાને ધોઈને જ લેવા. કારેલાની છાલ કાઢી લીધા પછી કારેલામાં આ રીતે એક ઊભો કાપો મૂકીશું અને ત્યાંથી આપણે કારેલાના બિયા કાઢી લેશું. કારેલાના બીને પણ કારેલાની છાલ સાથે જ ભેગા કરી લેશું અને આ કારેલાના બી અને છાલને ફેંકવાના નથી, કેમ કે તેનો ઉપયોગ આગળ આપણે મસાલો બનાવવા માટે કરીશું. હવે અહીંયા જોઈ શકાય છે કે બધા જ કારેલાની છાલ અને બિયા આપણે કાઢી લીધા છે. આ કારેલાના જે બિયા છે તેમાં પાકેલા બિયા એટલે કે કઠણ બિયા કોઈ હોય તો તેને કાઢીને અલગ કરી લેવા, પણ આ રીતે જો કૂણા બિયા હોય તો તેને અલગ કરવાની જરૂર નથી. હવે આ કારેલાની છાલ અને બિયામાં એક ટેબલ સ્પૂન જેટલું મીઠું અને અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીને તેને હાથ વડે ચોળીને સરસથી મિક્સ કરી લેશું. આ રીતે કારેલાના છાલ અને બિયામાં મીઠું હળદર મિક્સ કરવાથી તેની કડવાશ ઓછી થાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે હાથ વડે સરસથી ચોળીને હળદર અને મીઠું મિક્સ થઈ જાય ત્યાર પછી તેને અડધો કલાક માટે આ જ રીતે રહેવા દેશું, જેથી કરીને મીઠું સરસથી કારેલાની બી અને છાલમાં ચડી જાય. હવે આપણે જે કારેલાને મસાલો ભરવા માટે તૈયાર કર્યા છે તે કારેલા ઉપર એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેરીશું અને તેને હાથ વડે આ રીતે ચોળીને કારેલાની બહારની સાઈડ અને અંદરની સાઈડે મીઠું લગાવી દેશું, જેથી કરીને કારેલાની કડવાશ પણ ઓછી થઈ જાય.
આ રીતે કારેલાની બધી જ સાઈડે મીઠું લગાવી લીધા પછી કારેલા અને કારેલાની છાલને અડધો કલાક માટે રેસ્ટ આપીશું, જેથી કરીને મીઠું કારેલામાં અને તેની છાલ બિયામાં પણ સરસથી ચડી જાય. મીઠું ચડે ત્યાં સુધીમાં આપણે શાક માટેનો સ્પેશિયલ મસાલો તૈયાર કરીએ. તો તેના માટે એક વાસણમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલા મગફળીના બિયા લઈ તેને ગેસની મીડિયમ ફ્લેમ પર સતત હલાવતા હલાવતા શેકી લેશું. મગફળીના બિયા સરસથી શેકાઈ જાય ત્યાર પછી તેમાં દોઢ ટેબલ સ્પૂન આખા ધાણા, દોઢ ટેબલ સ્પૂન જેટલું આખું જીરું, એક ટેબલ સ્પૂન વરિયાળી, એક ટીસ્પૂન આખી મેથી અને એક ટેબલ સ્પૂન જેટલા કાળા તલ ઉમેરીશું. કાળા તલની જગ્યાએ તમે સફેદ તલ પણ ઉમેરી શકો છો. અને હવે બે લવિંગ, નાનો તજનો ટુકડો અને અડધું બાદિયાનું ફૂલ ઉમેરીને બધા જ મસાલાને સરસથી મિક્સ કરી લઈ મસાલા થોડા ગરમ થવા લાગે ત્યાં સુધી તેને શેકીશું. મગફળીના બિયાને શેક્યા પછી મસાલા ઉમેરીને શેકવાથી તે ઝડપથી શેકાઈ જાય છે અને મગફળીના બિયા સાથે જો આપણે મસાલાને ઉમેરીએ તો મસાલા બળવાની શક્યતા રહે, એટલે આ જ રીતે પાછળથી મસાલા ઉમેરીને તેને ગેસની સ્લો ફ્લેમ ઉપર એકથી બે મિનિટ માટે શેકી લેશું. દોઢેક મિનિટ જેવું ગેસની સ્લો ફ્લેમ ઉપર મસાલાને શેક્યા પછી હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે વચ્ચે વચ્ચે ચમચા વડે મસાલાની સાઈડ ફેરવતા ફેરવતા મસાલાને ઠંડા કરીશું. થોડી વાર પછી અહીંયા જોઈ શકાય છે કે આ મસાલા સરસથી ઠંડા થઈ ગયા છે. તો હવે આ બધા જ મસાલાને આપણે એક મિક્સી જારમાં ટ્રાન્સફર કરી લઈશું. ત્યારબાદ તેને સરસથી ગ્રાઇન્ડ કરીને તેનો પાવડર તૈયાર કરીશું. ગ્રાઇન્ડ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે બધા જ મસાલા સરસથી પીસાઈને તેનો બારીક પાવડર તૈયાર થઈ ગયો છે, એટલે કે આપણો આ ભરેલ કારેલા માટેનો સ્પેશિયલ મસાલો તૈયાર છે. તો હવે આ મસાલાને આપણે સાઈડમાં રાખી દઈશું અને અડધી કલાક જેવું થઈ ગયું છે. તો કારેલા અને તેની છાલ બીને જોઈએ તો તેમાં મીઠું સરસથી ચડી ગયું છે. હવે કારેલામાં ચોખ્ખું પાણી ઉમેરીને કારેલાને હાથ વડે બધી જ સાઈડેથી સાફ કરીને ચોખ્ખા પાણીમાં ધોઈ લેશું. આ રીતે ચોખ્ખા પાણી વડે કારેલાને ધોવાથી કારેલાની સાઈડ ઉપર જે એક્સ્ટ્રા મીઠું હોય તે નીકળી જાય અને કારેલાની થોડી કડવાશ પણ દૂર થઈ જશે. કારેલાને ચોખ્ખા પાણી વડે સરસથી ધોઈ લીધા પછી તે પાણી ફેંકી દેશું અને આ જ રીતે કારેલાની બિયા અને છાલને પણ સરસથી ધોઈ લેશું, જેથી કરીને તેમાં રહેલી કડવાશ અને મીઠાવાળું પાણી દૂર થાય. બધી જ વસ્તુને સરસથી ચોખ્ખા પાણી વડે ધોઈ લીધા પછી હવે કારેલાને આપણે ચોખ્ખા કપડાં વડે લૂછીને કોરા કરી લેશું.
બધા કારેલાને કપડાં વડે સરસથી લૂછીને કોરા કર્યા પછી હવે એક ચોપર અથવા તો મિક્સી જાર લઈ તેમાં કારેલાના બિયા અને છાલને ઉમેરીશું. ત્યાર પછી તેમાં બેથી ત્રણ નાના આદુના ટુકડા અને આઠથી દસ લસણની કળી ઉમેરીને બધી જ વસ્તુને ચોપરમાં ચોપ કરી લેશું. જો તમે મિક્સી જારમાં ક્રશ કરતા હોય તો તેને અધકચરું જ પીસવાનું છે, પૂરી રીતે પીસીને તેની પેસ્ટ નથી તૈયાર કરવાની. હવે તેને સાઈડમાં રાખીને બીજી સાઈડ એક કડાઈમાં વન ફોર્થ કપ જેટલું એટલે કે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ મૂકીશું. તેલ સરસથી ગરમ થાય એટલે તેમાં લૂછીને કોરા કરેલા કારેલા ઉમેરીશું અને હવે આ કારેલાને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર તેની સાઈડ ચેન્જ કરતાં કરતાં કારેલા સિત્તેર ટકા જેવા પાકી જાય ત્યાં સુધી તેને ફ્રાય કરીશું. કારેલા ફ્રાય થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. થોડીવાર કારેલાને ફ્રાય કર્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે કારેલા ઓલમોસ્ટ સિત્તેર ટકા જેવા ફ્રાય થઈ ગયા છે. તો હવે આ કારેલાને તેલમાંથી બધું જ તેલ નિતારી લઈ એક પ્લેટમાં કાઢી લેશું. હવે બાકી રહેલા તેલમાંથી બે ટેબલ સ્પૂન જેટલું તેલ રહેવા દઈ બાકીનું તેલ આપણે સાઈડમાં એક બાઉલમાં કાઢી લેશું. ત્યાર પછી આ ગરમા ગરમ તેલમાં એક ટીસ્પૂન આખું જીરું અને ચપટી હિંગ ઉમેરી તેમાં ચોપરમાં ચોપ કરેલા કારેલાની છાલ, બી, લસણ અને આદુની પેસ્ટ ઉમેરીશું. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ તેને એકથી દોઢ મિનિટ માટે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર પકાવીશું. દોઢેક મિનિટ જેવું આ પેસ્ટને પકાવ્યા પછી હવે તેમાં બેથી ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળીને ચોપરમાં ચોપ કરીને ઉમેરી દઈશું અને તેને પણ સરસથી મિક્સ કરી લઈ ડુંગળીનો ટ્રાન્સલ્યુસન્ટ કલર થાય ત્યાં સુધી તેને પકાવીશું. ડુંગળીને થોડીવાર પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ડુંગળીનો ટ્રાન્સલ્યુસન્ટ કલર થવા લાગ્યો છે. તો હવે તેમાં આપણે જે ભરેલા શાક માટેનો સ્પેશિયલ મસાલો તૈયાર કર્યો હતો તે મસાલો ઉમેરી દઈશું અને તેની સાથે જ એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન હળદર પાવડર, દોઢથી બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ અને એક લીંબુનો રસ ઉમેરીશું. અહીંયા ખાંડનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો અને ખાંડની જગ્યાએ ગોળ પણ ઉમેરી શકાય છે. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ ગેસની મીડિયમ ફ્લેમ ઉપર સતત ચમચા વડે હલાવતા હલાવતા મસાલાને પકાવીશું.
મસાલાને પકાવતી વખતે વચ્ચે તેને ટેસ્ટ કરી લેવો અને ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવું. અહીંયા મેં પહેલાં મીઠું નહોતું ઉમેર્યું, કેમ કે આપણે કારેલાની છાલ અને બિયામાં મીઠું ઉમેર્યું હતું, એટલે મસાલાને ટેસ્ટ કર્યા પછી જ તેમાં મીઠું ઉમેરવું, જેથી કરીને મીઠાનું પ્રમાણ વધી ના જાય. હવે આ મીઠાને મસાલા સાથે મિક્સ કરી લઈ મસાલાને ફરીથી પકાવીશું. ચારેક મિનિટ જેવું ગેસની મીડિયમ ફ્લેમ ઉપર મસાલાને પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે મસાલામાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. એનો મતલબ છે કે આપણો આ મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈ આ મસાલાને ઠંડો થવા દેશું. થોડીવાર ઠંડો કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે મસાલો સરસથી ઠંડો થઈ ગયો છે. તો હવે આ મસાલાને કારેલામાં સમાય તે રીતે કારેલામાં મસાલો ભરી લેશું અને ભરેલા કારેલા તૈયાર કરીશું. બધા જ કારેલામાં મસાલો ભરાઈ ગયા પછી આ કારેલાનું શાક બનાવતી વખતે તેમાંથી મસાલો ના નીકળી જાય તેના માટે આ રીતે ચોખ્ખો દોરો લઈ તેને કારેલા ઉપર વીંટી દેશું. બધા કારેલા પર દોરો વીંટાઈ ગયા પછી શાકના વઘાર માટે એક વાસણમાં એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં ચપટી હિંગ અને અડધી ટીસ્પૂન હળદર ઉમેરીશું અને ત્યાર પછી તેમાં એક મીડિયમ સાઇઝના ટમેટાને ચોપરમાં ચોપ કરીને ઉમેરી દઈશું. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ ટમેટાને પકાવી લેશું. ટમેટા સરસથી પાકી જાય એટલે તેમાં એકથી દોઢ ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને તેને ટમેટામાં સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી તરત જ તેમાં અડધો કપ દહીં ઉમેરીને તેને પણ સરસથી મિક્સ કરી લેશું. બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લીધા પછી હવે આપણે જે ભરેલ કારેલાનો મસાલો બનાવ્યો હતો તે મસાલો ઉમેરીશું અને તેને સરસથી મિક્સ કરી લઈ આ મસાલાને થોડીવાર માટે પકાવીશું. મસાલાને થોડીવાર પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે તેમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. એનો મતલબ છે કે મસાલો સરસથી પાકી ગયો છે. તો હવે તેમાં એકથી દોઢ કપ જેટલું પાણી ઉમેરીને તેને સરસથી મિક્સ કરી લેશું. બધી જ વસ્તુને સરસથી મિક્સ કર્યા પછી આ ગ્રેવીમાં ભરેલા કારેલા ઉમેરીશું. આ કારેલાની ગ્રેવીમાં જો તમને ગળાશ પસંદ હોય તો એકથી દોઢ ટીસ્પૂન જેટલી ખાંડ અથવા તો ગોળ ઉમેરી શકાય છે. આ ગ્રેવીમાં ખાંડ અથવા તો ગોળ ઉમેરવાથી તે વધારે ટેસ્ટી બને છે.
ગ્રેવીમાં કારેલાને આ રીતે ગોઠવ્યા પછી તેના ઉપર થોડું મીઠું ભભરાવીશું અને ત્યાર પછી કડાઈને ઢાંકણ ઢાંકીને ગેસની સ્લો ફ્લેમ ઉપર શાકને તેરથી પંદર મિનિટ માટે પકાવીશું. શાક જ્યારે પાકતું હોય ત્યારે વચ્ચે ત્રણથી ચાર મિનિટના અંતરે ઢાંકણ ખોલીને કારેલાની થોડી સાઈડ ચેન્જ કરી લેવી, જેથી કરીને જ્યાં આપણે કારેલા મૂક્યા છે તે કડાઈમાં ચોટીને ત્યાં બળવાની શક્યતા ના રહે. ટોટલ પંદરથી સત્તર મિનિટ જેવું ગેસની સ્લો ફ્લેમ ઉપર અને વચ્ચે વચ્ચે ચમચા વડે કારેલાની સાઈડ ચેન્જ કરતાં કરતાં આ શાકને પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે કારેલા સરસથી પાકી ગયા છે અને કારેલા ઉપર દોરો વીંટવાના લીધે જોઈ શકાય છે કે કારેલામાંથી મસાલો છૂટો પણ નથી પડ્યો. હવે તૈયાર થયેલા આ શાક ઉપર થોડી બારીક સમારેલી ધાણાભાજી સ્પ્રિંકલ કરીશું અને ત્યાર પછી હવે કારેલા ઉપર આપણે જે દોરો વીંટ્યો હતો તેને કાઢીશું. તો તેના માટે મેં અહીંયા સ્પૂનની મદદથી દોરાને ઉપરથી ખેંચીને કાઢ્યો છે. અહીંયા ખાસ ધ્યાન રાખવું કે આ દોરાને ખેંચવા માટે નાઈફનો ઉપયોગ ના કરવો, નહીં તો દોરો તૂટવાની શક્યતા રહેશે. હવે અહીંયા જોઈ શકાય છે કે બધા જ કારેલામાંથી આપણે દોરા કાઢી લીધા છે અને આપણું આ એકદમ અલગ જ રીતે બનાવેલું ખાટું મીઠું ભરેલા કારેલાનું શાક તૈયાર છે. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ ભરેલા કારેલાના શાકને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. અહીંયા જોઈ શકાય છે કે આ ભરેલા કારેલાનું શાક કેટલું મસ્ત બન્યું છે. તો તમે પણ આ એકદમ અલગ જ રીતે મસાલા બનાવવાની રીત સાથે આ ભરેલ કારેલાનું શાક એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.